જેના ખેતરને શેઢે આ રોડ અડી ગયા છે એને તો બપોર સુધી ઉઠાડ્યા નથી થતા. બોલો, એ તો કે આતા ચાર વાગ્યા કેડે મળશે. બોલો, માનતા જ નથી. બોલો, હું ગાંધીનગર રહું છું, હું આમ અમરેલીનો છું, એ તમને બધાને ખબર હોય, પણ હું રહું છું હમણાં ગાંધીનગર. પરેશભાઈ, મારા ઘરની આજુબાજુથી વીસ કિલોમીટરની રેન્જમાં મારું ઘર છે, sector three D, plot number અગિયાર અઠ્યાસી. એને કેન્દ્રમાં રાખો અને વીસ કિલોમીટરની ત્રિજ્યા દોરો, એમાં કોઈ જમીનનો વીઘો એક કરોડમાં આપવાવાળા નથી. એક કરોડ નહીં, એક કરોડ રૂપિયા. આ બધું રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે દોસ્તો. આ કોઈ વ્યક્તિઓને કારણે, કોઈ આંદોલનોને કારણે, કોઈ તોફાનોને કારણે આ બધું ના થાય. આ તો એક ધારું ગુજરાતની જનતાએ નરેન્દ્ર મોદી જેવા મરદ માણાના હાથમાં રાહ આપી એટલે અહીં પહોંચ્યા છે. હવે કે એને ફેરવો, અને ફેરવવા વાળા અટાણે ખૂબ ઉપડ્યા છે, પણ ફેરવીને શું કરવું છે એ નથી કહેતા. હાલો આપણે એને એમાંય હા પાડી, ભાઈ હાલો ફેરવો, હાલો લો, પણ તમારે ફેરવીને કરવાનું શું છે તો એ કાંઈ ખબર નથી. એમ મેં બહુ અભ્યાસ કર્યો તો મને સમજણ પડી કે આ આટલા બધા આંકડા કેમ થયા છે. સાહેબ, પંચાણુંમાં આપણી પહેલી વહેલી જ્યારે સ્પષ્ટ બહુમતીવાળી સરકાર આવી ત્યારે પરેશભાઈ અમારું બજેટ દસ હજાર કરોડ રૂપિયા ગુજરાતનું, આખા ગુજરાતનું રાજ્ય સરકારનું બજેટ દસ હજાર કરોડ રૂપિયા. અહીંથી કોઈ કે ઉલ્લેખ કર્યો વજુભાઈ સાહેબનો, સાહેબ દેશના નાણામંત્રી તરીકે ઉજળું નામ, અને આખા દેશમાં વજુભાઈએ જેટલા બજેટ મૂક્યા એટલા બજેટ કોઈ નાણામંત્રીએ દેશમાં નથી મૂક્યા. એટલે એક એક રીતે તો એમ કહી શકાય કે ગુજરાતમાં નાણાંની જે ડિસિપ્લિન આવી છે એ ડિસિપ્લિનનું કારણ પણ રાજકોટ છે. એટલે સૌથી વધારે બજેટ આપણા વજુભાઈ સાહેબે મૂક્યા છે, અમે એના સાક્ષી છીએ. વજુભાઈ વિધાનસભામાં અમે ધારાસભ્યો તરીકે બેઠા હોય ને ઊભા થઈને કોઈ પ્રશ્નો પૂછે ત્યારે વજુભાઈ બજેટનું પાનું ખોલ્યા વગર એમ કહેતા કે તમારે જે માગણી કરવી હોય કરજો ને, પૈસા વાંકે એકેય પ્રોજેક્ટ અધૂરો નહીં રહે. આવું નાણામંત્રી તરીકે વજુભાઈ વાળાને અમે વિધાનસભામાં સાંભળ્યા છે. સાહેબ, દસ હજાર કરોડ રૂપિયા બજેટ, તમે મને સમજાવો, એ દસ હજાર કરોડમાં રાજ્યનો વિકાસ કરવાનો ને જલસા કરવાના, એ બધું ભેગું દસ હજાર કરોડ રૂપિયામાં. સૌની યોજનાનું એકલાનું બજેટ દસ હજાર કરોડ, દસ હજાર કરોડનું ગુજરાતનું બજેટ હતું. અહીંયા નરેન્દ્રભાઈએ સૌની યોજનાનું ઉદ્ઘાટન કર્યું, એક એકલી યોજનાનું બજેટ દસ હજાર કરોડ. અને હમણાં છેલ્લું બજેટ જે વિજયભાઈ રૂપાણીએ મંજૂર કર્યું એક લાખ ને એકતાલીસ હજાર કરોડ રૂપિયાનું.
ક્યાં દસ હજાર કરોડ? આ તો મારું ને મારું પેલું લાગે એટલે હું કોઈને કહેતો નથી, પણ આ તો રાજકોટ કાર્યાલય એટલે ઘરની વાત કહેવાય, એટલે સાચી વાત કહી દેવી પડે. હું એ વખતે પાણી પુરવઠા મંત્રી હતો અને આખા રાજ્યમાં પાણી પહોંચાડવાની જવાબદારી મને સોંપી હતી પહેલી વહેલી. અમારું ટોટલ બજેટ પાણી પુરવઠાનું ગુજરાત સરકારનું બ્યાસી કરોડ રૂપિયા, એટી ટુ કરોડ. બ્યાસી કરોડમાં અમારું આખો વિભાગ, એના પગાર, એના વાહનો, એ યોજનાઓ, એ પાણી હેમાંથી આવે એ તમે મને સમજાવો તો ખરા. પચાસ વર્ષ સુધી આ રાજ્યમાં પાણી એટલે ડંકી એમ હાલ્યું. હેન્ડપંપના ઉદઘાટનો અમારી પાસે કરાવ્યા. આ અટાણે આ ધારાસભ્યોના કોઈને કોઈને કે કોઈ કે હેન્ડપંપનું ઉદઘાટન કરવા આવો એમ કહેવાય. ધારાસભ્ય કે કોણ છો તું અહીં હેન્ડપંપનું ઉદઘાટન કરાવવા? મને આમ બા ઇજ્જત લઈ ગયા હતા લોકો એમ વાંચતે ગાતે હેન્ડપંપનું ઉદઘાટન કરવા. બોલો, બસો ફૂટનો દાર નાખ્યો હોય, આઠાની સાઈડનો હરિયો હોય, ચાર બાયું ટીંગાઈ જાય તેથી ડાયરીકો હેઠો આવે ને એકલું તો પાણી ભરવા ન જવાય. આ વ્યવસ્થા પચાસ વર્ષ હાલી. પચાસ વર્ષ વિધાનસભામાં કોંગ્રેસના પાણી પુરવઠાના મંત્રીઓને મેં સાંભળ્યા છે કે અમે આ વર્ષે સાત હજાર જેટલા હેન્ડપંપ હતા એમાં જંગી વધારો કરીને આ વખતે આઠ હજાર બસો ને તોતેર હેન્ડપંપ કરવાના છે. અરે તમારી જાત. હે, એ બધી વાતોમાં આપણે હવે પડવા જેવું છે નહીં, કારણ કે આપણે વિકાસની ના પડે ને એને કેવું તું થાંભલે સડી જાજો, વિકાસ રહ્યો અમારો, માર આટી એને, આટલું જ કહેવાનું. દિવાળીનો ફટાકડો ફૂટે એમ ન ફૂટે તો આપણે કેવું કે અમે નથી કર્યો વિકાસ. અમે કેવરાવા લાગશું ભાઈ વિકાસમાં કાંઈક કાસું રહી ગયું છે. પરેશભાઈ, હું વાત ભૂલી જાત આ ઘડીએ, હા તમે હતા ને મને યાદ આવી ગયું. મનમોહનસિંહજી આપણા માનની પૂર્વ વડાપ્રધાન એ અમદાવાદ આવ્યા હમણાં સભા કરવા માટે, ને અમદાવાદની સભામાં એ બોલ્યા કે આ નર્મદાના પ્રશ્ને નરેન્દ્રભાઈ મોદી મને મળ્યા નથી. આવું ગંભીર વિધાન વડાપ્રધાન જેવા માણસે કર્યું, અમદાવાદની સભામાં કર્યું. સાહેબ, વડાપ્રધાન એટલે એની એક કક્ષા કહેવાય. એટલે હું તો આજે પણ વડાપ્રધાને નિવેદન કર્યું છે, મનમોહનસિંહજી નહીં પણ ભારતના એક વખતના વડાપ્રધાને નિવેદન કર્યું છે, એટલે હું એની ટીકા કરવાના મતનો નથી. હું એમ માનું છું કદાચ એ સાચા હશે, ચાલો ભાઈ નહીં મળ્યા હોય મોદી સાહેબ, હાલો આપણે માની લઈએ, વડાપ્રધાન કહે છે માનવામાં હું વાંધો, એ એને સિદ્ધાંત તરીકે માનવામાં આપણને વાંધો નથી, કારણ કે અટાણે આપણા વડાપ્રધાન છે એનું હંધું માનવું પડે.
આનું માની તો આપણું માનવું પડે. એણે નરેન્દ્રભાઈ મળ્યા નથી. સાહેબ, નર્મદાનો પ્રશ્ન એટલે શું? એ કાંઈ ગુજરાતની કોઈ પાઇપલાઇનનો પ્રશ્ન હતો? ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ ચાર રાજ્યોના વિકાસનો આધાર જેની ઉપર છે એવી યોજના છે, એનું નામ નર્મદા યોજના છે. એના અમલીકરણની જવાબદારી ખાલી ગુજરાતની છે, બાકી આ ચાર રાજ્યો સાથે સંકળાયેલી યોજના છે. ત્યાં જે વીજળી ઉત્પન્ન થાય છે એની અઠ્ઠાવન ટકા વીજળી મધ્યપ્રદેશને મળે છે, આપણને નહીં મળતી. અઠ્ઠાવન ટકા વીજળી એકલા મધ્યપ્રદેશને મળે છે, સોળ ટકા વીજળી મહારાષ્ટ્રને મળે છે. પાણી રાજસ્થાન સુધી આપણે પહોંચાડ્યું છે. રાજસ્થાનની અંદર પાણી જાય સાહેબ, રાજસ્થાનની બધી નદીઓ ગુજરાતમાં આવે, પછી સાબરમતી હોય, બનાસ હોય, સરસ્વતી હોય, આ બધી નદીઓના પાણી રાજસ્થાનમાંથી ગુજરાતમાં આવે છે. એનો અર્થ શું થાય? રાજસ્થાન ઉપર છે ને આપણે ઢાળમાં છીએ. એકમાત્ર પાણીનો રેલો કેવડિયાથી નીકળી નર્મદાની મેઇન કેનાલથી રાજસ્થાનની અંદર પહોંચાડવાનું કામ મારી સરકારે કર્યું છે. નેવાના પાણી મોભે ચડાવ્યા કહેવત કોને કહેવાય? એ આને કહેવાય. રાજસ્થાનની અંદર પાણી આપણે પહોંચાડ્યું છે. આવી યોજના, ઈ યોજનાની મંજૂરી જે ડેમના દરવાજા ફિટ કરવાની બાકી હતી એના જવાબમાં દસ વર્ષ સુધી પરવાનગી નહીં આપનાર વડાપ્રધાન એવું બોલે કે મને નરેન્દ્ર મોદી મળ્યા નહોતા. હું રાજકોટથી અમારા મુખ્યમંત્રીના કાર્યાલયની સભામાંથી વડાપ્રધાનને પ્રશ્ન કરું છું કે અમારા નરેન્દ્રભાઈ તમને નહોતા મળ્યા, માની લીધું. ગુજરાત કોંગ્રેસના કોઈ નેતા તમને મળ્યા હતા આ પ્રશ્ને કે નહીં? એના નામ જાહેર કરો. એકલા મોદીજીનું નામ હું કામ જાહેર કરો છો? કરો કે આ અમને મળ્યા હતા, અને ન મળ્યા હોય તેની શોખવટ કરો કે કોંગ્રેસનો કોઈ નહોતો મળ્યો. અને એ કોઈ ન મળ્યા હોય તો હું આ રાજકોટની ધરતી ઉપરથી કહેવા તૈયાર છું કે હું આદરણીય અડવાણીજીની નેતૃત્વમાં ગુજરાતના બધા સાંસદોને લઈ અને તમને રૂબરૂ મળ્યો હતો. અત્યારે અમારા ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, મુખ્યમંત્રીશ્રીઓ કોઈ પ્રશ્ન એવડો મોટો ઊંચો થઈ ગયો હોય, કોઈ ગામની અંદર એવી મોટી કંઈ ઘટના બની ગઈ હોય, તો અમારા ધારાસભ્યો, સંસદ સભ્યો એ પ્રશ્ન ન ઉકલે, ત્રણ ચાર મહિના, સો મહિના કેડે કોકના પત્રકારના હાથમાં આવી જાય ત્યારે એ એમ કે મને એ ગામના સરપંચ નથી મળ્યા, એટલે એને છૂટો કરી દેવાનો. આવી કોઈ વાત હોય, આવી વાત વડાપ્રધાન કરે આપણા રાજ્યમાં આવીને?
તમને નરેન્દ્રભાઈએ રજૂઆત નહોતી કરી, પણ તમને વડાપ્રધાન તરીકે ખબર હતી કે નહીં કે આવડી મોટી યોજના એનું ખાતમુહૂર્ત પંડિત દીનદયાળજીએ નહોતું કર્યું, પંડિત જવાહરલાલ નહેરુએ કર્યું હતું. તમારી જવાબદારી હતી કે તમારે એને પૂરું કરવું જોઈએ અને એને કરવા માટે અમે માગણી કરતા હતા. દસ વર્ષ સુધી તમે પરવાનગી ના આપી. મિત્રો, વિજયભાઈ ચૂંટણીમાં જીતી જાય, રાજકોટની બધી સીટો ભારતીય જનતા પાર્ટી જીતી જાય, એ તો તમે રાજ્યના વિકાસને માટે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરીને જીતાડો. હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું મિત્રો કે આપણા વિકાસની ધોરી નસ જેવી નર્મદા યોજનાને દસ વર્ષ સુધી વિલંબમાં નાખનારી કોંગ્રેસ પાર્ટીને સજા કરીને એની ડિપોઝિટ જાય એ પ્રકારનું મતદાન આ વખતે રાજ્યની જનતાએ કરવું જોઈએ. તમે અમારા વિકાસની ઉપર બૂટ રાખીને બેહો અને પાછા અત્યારે પાણી માટેના પ્રશ્નો ઉઠાવે છે. મને તો સમજાતું નથી. તમે પાણીની યોજનાને પરવાનગી આપો નહીં અને અહીંયાથી પાણી માટેના પ્રશ્નો લઈને નીકળો. તમને પરવાનગી આપવામાં શું તકલીફ પડતી હતી? પરવાનગી આપીને અમારા જયમીનભાઈને મેં સાંભળતો હતો ટીવી ઉપર કે આટલી કલાક પાણી નથી આપતા ને તેટલી કલાક પાણી નથી આપતા ને વાત ખોટી હાલે છે. પણ તમારે ત્યાં ટ્રેનમાં પાણી આવતું હતું તમારા રાજમાં. હવે એ કેવી રીતે હાલતું છે મને તો સમજાતું નથી. એ ત્યાંથી ગાંધીનગરથી ટ્રેન ઉપડતી છે, એનું બધા સ્ટેશનોનું લાઈન ક્લિયર થતી થતી કેદી રાજકોટ પોગતી છે. એ રાજકોટમાંથી પછી એના ટેન્કરમાંથી આપણા હાદા ટેન્કરમાં કેમ ઢોળતા હશે અને એ હાદા ટેન્કર શેરીએ કેમ સડતા હશે અને એ હાદું ટેન્કર કોઈના નાકે જઈને ઊભું રહે, એમાં બે ત્રણ નળ હોય અને હાથ પડે કે પાણીનું ટેન્કર આવ્યું છે અને બધી બેનું હાંડા લઈને ત્યાં પોગે અને પછી હું દશા થાય, કોણિયું મારવાની પ્રેક્ટિસ હોય એ ભરીને વિયા જાય, બાકી બધા પાછા આવે, થઈ રહ્યું. આ વ્યવસ્થા તમે આકારતા હતા અને તમે અત્યારે અમને ને અમારા મેયરને પ્રશ્નો કરો. સાહેબ, આ મેયર ભાગ્યશાળી કહેવાય કે એમના કાર્યકાળ દરમિયાન માં નર્મદાના પાણીનો ફુવારો તમારા પાદરની અંદર ફોડવાનું સૌભાગ્ય મળ્યું આપણને. સાહેબ, મારા ગામમાં પાણી નર્મદાનું આવ્યું, ઈશ્વરિયા, ત્યાં સંપ છે અમરેલી જિલ્લાનો ને જુનાગઢ વિભાગનો, મારી ડેલીની સામે છે. નરોત્તમભાઈ મંત્રી હતા અને એનું ઉદ્ઘાટન કરવા માટે આવ્યા. એના ટાઈમ ટેબલમાં કાંઈક બે ત્રણ કલાકનું વહેલું મોડું થયું.
પહેલી વખત જ હતું, ટ્રાયલ હાલતું હતું એટલે પાણી પહોંચવામાં. તે મારે ઘેરે અમે બધા બેઠા હતા અને ત્યાં સંપ સામે કહી રાખ્યું હતું પાણી આવે એટલે અમને તેડાવજો. ત્યાંથી વાવડ આવ્યા, પાણી આવી ગયું છે. સાહેબ, અમે ત્યાં ગયા, મને આજે એ નથી સમજાતું કે અમે અડધો એક કલાક પાણીની સામે ઊભા રહ્યા. મને યાદ નથી સાહેબ, હું આમનમ પહેરે કપડે પાણીમાં મેં ધુબકો માર્યો હતો. શું કામ માર્યો હતો એ આજે મારા મગજમાં નથી બેહતું, મને તરતાય નથી આવડતું, પણ માર્યો ભૂસકો, પાણી ભાળી ગયું. પાણી અમે ભાળ્યું જ નહોતું સાહેબ. અમારા ગામમાં પાણીની સ્થિતિ કેવી હશે તમને કલ્પના કરો. આખા ગામ વસાડે એક ડંકી હાલતી હતી, આખા ગામ વસાડે, એમાં માણા, માલ, ઢોર બધું, કોઈ સાધન નહોતું. આવા તો અસંખ્ય ગામો હતા સાહેબ. આવી અનેક વાતો હતી, પણ આ વડાપ્રધાને અહીંયા આવીને જે પ્રકારે આ રાજ્યની જનતાની સામે ભાષણ કર્યું, એ ભાષણમાંથી પ્રશ્ન ઊભો થાય છે કે દેશના વડાપ્રધાન જેવી વ્યક્તિ આવી વાત કરે એ કેવી રીતે આપણે ચલાવી શકાય? સાહેબ, નરેન્દ્ર મોદીનું એની સામે મારે ઉદાહરણ બે તમને દેવા છે. પછી એક વાત વિજયભાઈની કરીને મારે આજની સભાને પૂરી કરવી છે, હજી હું સભામાં પાછો આવે. સાહેબ, જનતા ઉપર વિશ્વાસ મૂકવાની વાત બધા નેતાઓ કરે છે, પણ એનો પ્રયોગ ક્યારેય નથી થયો. એક તો આ કોંગ્રેસવાળાએ ઠરાવ કરવો પડે એવું કામ એક નરેન્દ્રભાઈએ કર્યું છે. એમના વડાપ્રધાન રાજીવ ગાંધીજીનું નિવેદન છે કે હું દિલ્હીથી એક રૂપિયો મોકલું તો ગામડે પોગતા પોગતા પંદર પૈસા થઈ જાય છે, પંચ્યાસી પૈસા ચવાઈ જાય છે. આ વડાપ્રધાન રાજીવ ગાંધીનું નિવેદન છે. એની વ્યથા છે, એક વડાપ્રધાનની વ્યથા. એ પોતે તો કાંઈ ના કરી શકાય, એણે એટલું કબૂલ કર્યું એટલો માણસ હારો કહેવાય કે હું રૂપિયો દિલ્હીથી મોકલું છું અને પંદર પૈસા ગામડે પહોંચે છે, એવી વ્યવસ્થા છે. એમાં કંઈ કરી ન શકાય. એની પછી એની દસ વર્ષ સરકાર હાલી, એણે પણ એના આ વડાપ્રધાનની વ્યથાનો કોઈ ઈલાજ ન કર્યો. આનો ઈલાજ નરેન્દ્રભાઈ મોદીએ કર્યો. ચૌદમાં નાણાં પંચમાં હિન્દુસ્તાનના સરપંચોને દિલ્હીની સરકારમાંથી અમે રૂપિયો મોકલીએ, હું પંચાયત મંત્રી છું એટલે મારે આ વાત તમારી સાથે શેર કરવી હતી. દિલ્હીથી અમે જે રૂપિયા મોકલીએ, એક વ્યક્તિ દીઠ એક વ્યક્તિ દીઠ ચારસો ને એંશી રૂપિયા દર વર્ષે આખા ગામની સંખ્યાને ગુણ્યા કરીને એના પંચાયતના ખાનામાં અમે મોકલીએ. ભારત સરકારની ગ્રાન્ટ અમે રાજ્ય સરકારને મોકલીએ, રાજ્ય સરકારે પંચાયતના એકાઉન્ટમાં મોકલી દેવાની, સરપંચે કોઈને મળવા નહીં જવાનું, કોઈને અરજી નહીં કરવાની, પંચાયતના એકાઉન્ટની અંદર પૈસા આવી જાય. રાજ્યની સરકાર જો પંદર દિવસ મોડા મોકલે તો પંદર દિવસ પછી આરબીઆઈના નિયમ પ્રમાણેનું વ્યાજ રાજ્યની સરકારે પંચાયતને આપવું પડે, એવો કાયદો કર્યો.
બે લાખ કરોડ રૂપિયા દર વર્ષે, બે લાખ કરોડ સરપંચોને. શું કામે સાહેબ? સરપંચો એ ગામની નેતાગીરી હતી, પાયાની નેતાગીરી હતી, લોકશાહીનું પહેલું એકમ હતું. એને એના ગામમાં શું કરવું એનો કોઈ અધિકાર જ નહોતો. એ આખો દી આંટા માર્યા રાખે, અમારા ગામમાં આ નથી, અમારા ગામમાં આ નથી, અને કોઈ કરે નહીં. આજે તો સરપંચોને ધારાસભ્યો ફોન કરતા થઈ ગયા કે તમે આ જરાક અમારા હગાન ડેલી છે એની કોઈ જરાક આરસીસી લંબાવી દીજો. સરપંચો પાસે અધિકાર આપ્યો. જનતા ઉપર અને સરપંચો ઉપર વિશ્વાસ મૂકીને લાખો રૂપિયાની ગ્રાન્ટ આ દેશમાં રૂપિયે રૂપિયો પંચાયતમાં પોગાડવાની વ્યવસ્થા નરેન્દ્રભાઈ મોદીએ કરી. પ્રશ્ન રાજીવ ગાંધીનો હતો, ઉકેલ નરેન્દ્ર મોદીએ કર્યો છે. કોંગ્રેસવાળા ઠરાવ કરીને એકવાર તો આભાર માનો અમારા નરેન્દ્રભાઈનો, એકવાર તો આભાર માનો. સાહેબ, અહીંયા હું એક મુદ્રાના કાર્યક્રમમાં આવ્યો હતો, અહીંયા રાજકોટમાં ભાનુબેન હતા એ કાર્યક્રમમાં, અને ત્યારે અમને આંકડા આપ્યા કે આ રાજકોટમાં અમે આટલી આટલી ગ્રાન્ટ અમે આપી, લોન આપી, સોરી. સાવ નાના નાના માણસો હતા. મેં એને સહજતાથી પૂછ્યું હતું કે આ તમને, એને કોઈક બેન હતા અને અઢી ત્રણ લાખ રૂપિયાની એને કંઈક લોન લીધી હતી. મેં બેનને પૂછ્યું, મેં કીધું આ પાછા કેવી રીતે દેહો? કે જય જગન્નાથ. તો એ બેને મને એમ કીધું હતું કે સાહેબ, મને સો રૂપિયા હકીકતે આ ગામમાં કોઈ ઉછીના આપે એમાં કોઈ માલ નથી. આ સરકારે મને ત્રણ લાખ રૂપિયા મારા કુટુંબની કમાણી કરવા માટે આપ્યા છે, હું દૂધે ધોઈને જમા કરાવીશ. સાહેબ, આ મુદ્રા યોજનામાં બે લાખ, પાંચ લાખ, દસ લાખ, પચાસ લાખ સુધીની સ્કીમો છે, પણ એમાં તમારે ગેરંટીમાં કાંઈ આપવાનું નથી. આની ચર્ચા અમારા કાર્યકર્તાઓએ પણ ઓછી કરી. પાંચ લાખ રૂપિયા તમે બેંકમાં નોર્મલી લેવા જાઓ તો આટલા કાગળ લખાવડાવે. મેં એક વખત ભૂલથી ઉદ્યોગ કરવાની રવાડે સીડ્યો હતો. ઉદ્યોગ અધિકારીએ એટલા કાગળ કરાવ્યા, એટલા કાગળ કરાવ્યા, એટલા ધક્કા ખવડાવ્યા, તે હું સમજી ગયો કે ઉદ્યોગ સાહસિક હું કામ કહેવાય છે. મારા મનમાં ભ્રમ હતો એમ કે સાહસિક એટલે તો કોણ? એવરેસ્ટ ચડી જાય, નદીઓ ટપી જાય, ડુંગરા ઉલંગી જાય, ઊંધે માથે હાલી જાય, આવું બધું કરે એને સાહસિક કહેવાય. તે આ લોકો વારા ઘડીએ વાત વાતમાં કરતા હતા કે ઉદ્યોગ સાહસિક, પણ એ હું ઉદ્યોગ સાહસિક હું નહોતો સમજતો. એ મેં એક લોન મૂકી હું સમજી ગયો.
એને બદલે આ મુદ્રા યોજનામાં એને કોઈ જામીન નહીં, કોઈ કોલેટર સિક્યોરિટી નહીં અને એમનેમ લોન આપવા માટેની વ્યવસ્થા છે. મેં બેંકવાળાને પૂછ્યું, મેં કીધું આ તમે એમનેમ આપો પછી તમને ન ભરે તમે શું કરી લ્યો? આપણે દેશી ભાષામાં પૂછીને તો એ સમજી ગયા. એ કે એણે મને તરત બેંકવાળાએ કીધું કે સાહેબ આ લોકો પાસેથી અમે નથી જામીન લેતા, પણ અમારી જામીનગીરી કેન્દ્રની સરકારે આપેલી છે, એટલે પૈસા કેન્દ્રની સરકાર પાસેથી અમે વસૂલ કરીશું. સાહેબ આ નાનો માણસ, કારીગર વર્ગ, જેને કોલેટ્રલમાં મૂકવા માટે પોતાની કોઈ મિલકત નથી, કોઈ આગેવાનો નથી એના જામીન થાય એવા એવા લાખો લોકોનું જામીનપણું હિન્દુસ્તાનની નરેન્દ્રભાઈ મોદીની સરકારે આપ્યું છે, એને કારણે પૈસા મળે છે. આખા એ દેશમાંથી ને આ આંકડો તમે વાંચો તો ખબર પડે, ચાર લાખ કરોડ રૂપિયા આ મુદ્રા યોજના નીચે આપણે ધિરાણ કર્યું, ચાર લાખ કરોડ વગર જામીને. આવી તો અસંખ્ય બાબતો છે મિત્રો, જેની હું અહીંયા ચર્ચા કરી શકું. સાહેબ અમે ખેડૂત છીએ, ખેતી હાથે કરી છે ને હજી હકાડીએ છીએ. ભારતની સરકાર, ભાજપની સરકાર ગુજરાતમાં આવી એ પહેલા ત્યાં સુધી અઢાર ટકા વ્યાજ હતું અમારી ઉપર. પરેશભાઈ, અમે લોન બેંકમાંથી લઈ તમારે અઢાર ટકા વ્યાજ ભરવું પડતું હતું. મારે વિજયભાઈ રૂપાણીને ગુજરાતના ખેડૂતો વતી એની ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનમાં અભિનંદન આપવા છે. ગુજરાતના ખેડૂતોને ઝીરો ટકાએ વ્યાજ આપવા માટેની વ્યવસ્થા કરી દીધી, ઝીરો ટકા. મને એમ લાગે છે આ ટકાવારીનું છે ને વાણિયા સમજે હરખું, પાહેરું કરી દીધું. ઝીરો ટકા સાહેબ, અઢાર ટકામાંથી ઝીરો ટકા, અઢાર ટકા વ્યાજ પંચાણુંમાં આ રાજ્યનો ખેડૂત ભરતો હતો. રાજકોટના ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન તરીકે મારે વિઠ્ઠલભાઈ રાદડિયાને પણ અભિનંદન આપવા પડે કે એમણે રાજ્ય સરકારની પહેલા રાજકોટ જિલ્લામાં ઝીરો પર્સન્ટેજથી વ્યાજ આપવાની શરૂઆત કરી હતી, એ પણ રાજકોટ જિલ્લાએ જ કરી હતી. અને એનું ઉદાહરણ લઈ અને વિજયભાઈએ આખા રાજ્યને સગવડતા કરી આપી. કેટલાય ઇસ્યુ એવા એમણે વિજયભાઈને તો છેલ્લી ઇનિંગ રમવા આપી આપણે, મેન્ડેટરી ઓવર શરૂ થઈ ગયા કેડે, એમાં એમને આપણે આપ્યું હતું. અને અઘરા પ્રશ્નો, ખેડૂતોને એક જ ખાતામાં બે કનેક્શન આપવા બહુ અઘરો પ્રશ્ન, હજી જ ઘણાય નથી સમજ્યા કે આ કેવી રીત થાય. અમે ખૂબ માથાકૂટો આને માટે કરેલી, ધડામ કરતીને વિજયભાઈ એની પરવાનગી આપી દીધી. અત્યારે રાજ્યના હજારો ખેડૂતોને એનો બેનિફિટ થયો છે. અસંખ્ય ઉદાહરણો સાહેબ. નર્મદાના પાણી સૌની યોજના મારફત સૌરાષ્ટ્રના ખેડૂતોને આપવા માટે દસ હજાર કરોડ રૂપિયાની યોજના, ઉત્તર ગુજરાતના ખેડૂતોને આપવા માટે સુજલામ સુફલામ યોજના, અને કચ્છ પાણી પહોંચી ગયું હવે કચ્છના ખેડૂતોને આપવા માટેની પણ યોજના. સાહેબ, આ નર્મદા યોજનાના દરવાજા ફીટ કરવા માટેનો હુકમ ભારત સરકારે કરી દીધો. ત્યાર પછી રાજ્યસભામાં કોંગ્રેસના નેતા દિગ્વિજયસિંહજીએ રાજ્યસભામાં પ્રશ્ન ઉપસ્થિત કર્યો કે આ દરવાજા હમણાં ન બંધ કરવા જોઈએ, ત્યાં લોકોની જમીનો ડુબાણમાં જાય છે, આ ગુજરાતનું આ કામને અટકાવવું જોઈએ. સાહેબ, પૂરું થયું તોય છાલ નથી છોડતા. પૂરું થઈ ગયું, મંજૂરી તો ન આપી, નરેન્દ્રભાઈએ આપી, ગુજરાતની સરકારે કામ પૂરું કરી દીધું, દરવાજા બંધ કરી દીધા. પછી રાજ્યસભામાં છેલ્લા સત્રની અંદર દિગ્વિજયસિંહે પ્રશ્ન ઊભો કર્યો. મેં રાજ્યસભામાં એની સામે ખૂબ ગંભીરતાપૂર્વક વાતો મૂકી હતી અને મેં ગુજરાતની કોંગ્રેસને પ્રશ્ન કર્યો કે આ નર્મદા યોજનાના દરવાજા બંધ કરવાની તરફેણ તમારા દિલ્હીના કોંગ્રેસના નેતાઓ કરે છે, બીજી બાજુ મેઘા પાટકર આંદોલન કરે છે, એ બે ભેગા થઈ જાય છે. બોલો, નો હોય નથી ભેગા થઈ જાય છે, અને હજી એને ભેગા એની ટેકામાં ફરે છે. નર્મદા યોજનાની વિરુદ્ધમાં હિન્દુસ્તાનના કોંગ્રેસના નેતાઓ ભાષણ કરે, ગુજરાત કોંગ્રેસનો એક નેતા આ બાબત બોલતો જ નથી, એને કોર્સમાં જ નથી, આ ખાનું જ નથી. કોક એને પૂછે તો કે આ પ્રશ્ન કોર્સ બારો છે. અને આ એની હકીકત હોવાને કારણે એ લોકો વિકાસની વાત ચૂંટણીના મેદાનમાં કરવાના મતના નથી, કારણ કે વાત કરે તો આ બધું આવે. એ હિન્દુસ્તાનની એની આટલા વર્ષો સુધી ચલાવેલી સરકારની કોઈ વાત નથી કરતા. એના આટલા બધા રાજ્યો હતા દેશમાં, બધા રાજ્યમાં કોંગ્રેસની સરકારો હતી, ન્યાની કોઈ વાત નથી કરતા કે ભાઈ અમારી સરકારોએ અહીંયા આવા સારા કામ કર્યા, તમારી સરકાર કરે, એવું કશું કાંઈ છે જ નહીં. પછી એને માટે વાત કરે. એટલે મિત્રો, રાજકોટના નાગરિકોને મારે એક વિનંતી કરવાની છે કે આ વખતની ચૂંટણીમાં કોઈ કામના હિસાબ કે લેખાજોખાના આધાર ઉપર કોંગ્રેસ ચૂંટણી નથી લડતી, માત્ર ગાળો દેવાની હરીફાઈ ઉપર ચૂંટણીને લઈ ગઈ છે. ગાળી ગલોચ નરેન્દ્ર મોદી માટે ગમે તે લખવાનું. આ એ દેશનો વડોપ્રધાન જેને મુખ્યમંત્રી તરીકે અમેરિકા વિઝા નહોતું આપતું, એ નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ જે એરપોર્ટથી ઉતરે ત્યાંથી વ્હાઇટ હાઉસ સુધી લાલ જાજમ પાથરીને પધારો મોદી સાહેબ, પધારો મોદી સાહેબ એમ કરે છે.
હિન્દુસ્તાનનો ડંકો દુનિયામાં વગાડે છે. એ ડંકો તો પહેલેથી જ ત્યાં હતો, પણ કોઈ પોણિયાનો હાથ નહોતો. આમ તો આપણે નાના નાના હોય તે નો મંદિરમાં લઈ જતા, આપણે ઊભો ઊભો કે રાખીએ, આમાં ડંકે અડવો જોઈએ ને હાથ. હવે બધા કે નરેન્દ્ર મોદી વગાડે છે, એ પૂરા પન્નાનો માણસ છે એટલે વગાડવાનો જ હતો. એને માટે તમે ગમે એવા શબ્દો વાપરો, એમ ગમે તેવા. સાહેબ, સહ કુટુંબ આપણે વાંચી ન શકીએ એવી પોસ્ટો શેર થાય. આ ગુજરાત છે, એની ઉપર આપણે મતદાન કરવાનું, એની ઉપર આપણે ચૂંટણીઓ લડવાની, એના આધાર ઉપર લોકમતને કેળવવાનો ગુજરાતમાં. અને તમે એવું માનો છો કે અમને આ કઈ આવડતું નથી, આના કઈ ગાળ્યુંના કઈ કોચિંગ ક્લાસ ન હોય કે બારમા પછી સાયન્સ વાળાને જ પ્રવેશ મળશે. તમે માઉન્ટ કાર્મેલમાં મોકલ્યા હોય ને, ત્રણ દી રજામાં મોકલો અમારા ગામડાઓમાં, એટલે ટોપરા જેવી શીખીને આવી જાય એની મેળે મેળે, રેઢે રેઢી. એમાં અમારે બોલાય નહીં, કારણ અમને અમારા સંસ્કાર રોકે છે, અમારું કુળ રોકે છે, અમારું કુટુંબ રોકે છે. એની ઉપર ચૂંટણીને લઈ જવાની, ગુજરાત જેવા રાજ્યની ચૂંટણીને એમાં લઈ જવાની. આઝાદીનું આંદોલન ગુજરાતના એક કવિની કલમ ઉપર હાલે, વૈષ્ણવ જનતો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. એની ઉપર આખા હિન્દુસ્તાનનું આઝાદીનું આંદોલન હાલે. આંતરરાષ્ટ્રીય પરિષદોમાં ગાંધીજી જતા હોય ને અમારો કવિ એને એમ કે છેલ્લો કટોરો ઝેર નો તું પીજ જે બાપુ. ઈ ગુજરાત. પરોઢ થયું ને પાંગરિયું મન વનવાસળિયું વાગી રે. ઈ ગુજરાત. આ દાસ સતારના ભજનથી હવારમાં પડે. સતાર હવારમાં ઉઠીને આપણને ગૌરાવે, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી. ઈ ગુજરાતમાં તમે ગાળ્યુંની સ્પર્ધા ગોઠવી દીધી ચૂંટણી હાટું, ચૂંટણી હાટું. ગુજરાતના શાણા મતદારોને અને રાજકોટના કાર્યકર્તાઓને હું કહેવા માટે આવ્યો છું, મિત્રો, રાજકોટ એ ભારતીય જનતા પાર્ટીનું જનરેટર છે એમ હું ઘણી વખત ઘણી સભાઓમાં કહીને ગયો છું. રાજકોટે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની આણ વર્તાવવામાં પોતાને એનું તપ કામમાં આવેલું છે. રાજકોટમાં વિજય રૂપાણી જીતી જાય એની ચૂંટણી આ વિસ્તારની, એને માટેનું આ કાર્યાલય નથી. રાજકોટના આ કાર્યાલયમાંથી જે કેસરીયો રંગ ઘૂંટાઈને નીકળે એ આખા એ સૌરાષ્ટ્રમાં ફરી વળે એ પ્રકારે આ કાર્ય કાર્યાલયથી કામની ગોઠવણ કરજો.
એ પ્રકારનું આયોજન અહીંથી કરજો. દસ કે પંદર દિવસ છે, માત્ર રાજકોટની ગલી ખૂંચી નહીં, આખા એ કાઠિયાવાડને ખૂંદી વળજો અને ગાળુની સ્પર્ધામાં ઉતરેલી કોંગ્રેસને અને એના ઉમેદવારોને એનું યોગ્ય સ્થાન દેખાડીને હવ દેવદેવતાને પોતપોતાના મઢ ભેગા કરવાનું કામ એ આપણા કાઠિયાવાડી કાર્યકર્તાઓનું છે. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારત માતા કી જય.